નમસ્કાર મિત્રો, આજે આ ગાંગી અને પેલા બાબા બંને પેલા માણસના ઘરે પહોંચે છે કે જેના ઘરે દુઃખ તો મટાડ્યું છે, પરંતુ એના પછી વિક્રમ ભુવાજી પોતાની જિંદગીના છેલ્લા દિવસો ગણી રહ્યા છે. ત્યારે ગાંગી અને બાબા પેલા માણસના ઘરે જઈ અને આ બધી વાત કરે છે. ત્યારે એ માણસ માનવા તૈયાર નથી અને દુષ્ટ માણસ કહે છે કે હું વિક્રમ ભુવાજીના કારણે સાજો નથી થયો, અરે મને તો કંઈ થયું જ ન હતું અને હું તો આમ જ બીમાર પડ્યો હતો, પરંતુ આ મારી પત્ની વિક્રમ ભુવાજીને અહીંયા લાવી અને એ જ ટાણે હું સાજો તો થવાનો જ હતો અને નામ એમનું પડ્યું છે. ત્યારે આટલી વાત સાંભળીને ગાંગી કહે છે કે તમે તો સાજા થઈ ગયા છો, પરંતુ તમારું દુઃખ મટાડ્યા પછી વિક્રમ ભુવાજી એ જ તમારા દુઃખમાં સપડાયા છે, માટે બોલો હવે તમે તમારી ભૂલ કબૂલ કરો છો કે નહીં? ત્યાં તો પેલો માણસ ગુસ્સામાં આવી અને ગાંગી અને એના બાબાને ધક્કા મારી અને પોતાના ઘરની બહાર કાઢી મૂકે છે અને કહે છે કે હવે પછી મારા ઘરે આવવાની હિંમત ના કરતા, નહીતર હું તમને મારી નાખીશ. અને ત્યારે આટલું કહીને એ પાછો ઘરમાં ગયો. ત્યારે પેલી બાઈ બહાર આવીને કહે છે કે હે ગાંગી, તારી વાત સાચી છે. વિક્રમ ભુવાજીએ જેવું મારા ધણીનું દુઃખ મટાડ્યું ને એની સાથે જ તેમને અહીંયા બે ઉલટીઓ થઈ હતી અને પછી તેમના ચહેરા ઉપર દુઃખના વાદળો તો ઘેરાઈ જ ગયા હતા, પરંતુ આ મારો સ્વામી નહીં માને. ત્યારે ગાંગી કહે છે, મારે ખાલી એટલું જાણવું છે કે આ ભાઈને દુઃખ ક્યાંથી શરૂ થયું હતું. ત્યારે આટલી વાત સાંભળીને બાઈ એટલું બોલી કે તમે ગામના પાદરે બેસો, હું થોડી જ વારમાં ત્યાં આવું છું અને ત્યાં આવી અને આ સમગ્ર ઘટના તમને જણાવું છું. અને આમ પછી તો ગાંગી અને એના બાબા ત્યાંથી ચાલવા લાગ્યા અને ચાલતા ચાલતા ગામની બહાર પાદરે આવીને બેઠા છે. અને આ બાજુ પેલી બાઈ કે જે પેલા માણસને જઈને એટલું કહે છે કે તમને તો બધી ખબર છે કે તમે પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ લઈ રહ્યા હતા અને તમે ખાવા પીવાનું તો છોડી મૂક્યું હતું, પરંતુ આંખો ખોલવાનું પણ બંધ કરી નાખ્યું હતું. અને એવા ટાણે વિક્રમ ભુવાજી આવ્યા હતા અને વિક્રમ ભુવાજીએ આવી અને એમ પણ કહ્યું હતું કે ભાઈ, તારું દુઃખ તો મટાડું છું, પરંતુ આ દુઃખ તને કેમ લાગુ પડ્યું છે ને એનું તારે ઋણ ચૂકવવું પડશે, નહીતર તું તો સાજો થઈ જઈશ પરંતુ હું ગુનેગાર બની જઈશ. ત્યારે તમે એ વાત કબૂલી હતી અને એમ પણ કહ્યું હતું કે વિક્રમ ભુવાજી, તમે એકવાર મને સાજો કરો અને પછી તમે જે કહેતા હોય ને એ કરવા હું તૈયાર છું. બોલો, તમે આવું કહ્યું હતું ને? ત્યારે પેલો માણસ હસવા લાગ્યો અને હસતા હસતા કહે છે કે હા, મને બધી જ ખબર છે કે વિક્રમ ભુવાજીએ મારું દુઃખ મટાડ્યું હતું અને મને તો એ પણ ખબર છે કે કદાચ વિક્રમ ભુવાજી અહીંયા ના આવ્યા હોત ને તો હું મોતને ઘાટ ઉતરી જાત, પરંતુ વિક્રમ ભુવાજીએ મને તો બચાવી લીધો છે અને હવે પોતે પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ ગણી રહ્યા છે. તો આપણે ક્યાં વિક્રમ ભુવાજીની જેમ ભુવા હતા કે એમનું દુઃખ ઉપાડી લઈએ? માટે જે થવાનું હતું એ થઈ ગયું અને હવે તું તારું કામ કર, હું ગામમાં જઈને આવું છું. ત્યારે આ સ્ત્રી કહે છે કે આ માણસ કેટલો દુષ્ટ છે, અરે જેને મોતના મુખમાંથી બચાવ્યો છે એ માણસને પણ આજે મારવા તૈયાર છે, પરંતુ હું આવું નહીં થવા દઉં. અને આમ આટલું કહી અને પછી આ બાઈ ત્યાંથી ચાલવા લાગી અને ચાલતી ચાલતી ગામના પાદરે આવે છે અને ત્યાં આવીને કહે છે કે ગાંગી, આજે હું તારી પાસે એટલા માટે આવી છું કારણ કે મારા ધણીને બધી જ ખબર છે કે એમનો જીવ બચાવનાર વિક્રમ ભુવાજી છે અને વિક્રમ ભુવાજીએ એમનો જીવ બચાવી અને પોતાનો જીવ જોખમમાં નાખ્યો છે. પણ ગાંગી, હું તને સાચી હકીકત જણાવું છું અને હવે સાંભળ કે મારા પતિને આ દુઃખ ક્યાંથી આવ્યું હતું. આટલું કહીને બાઈ પોતાની વાત શરૂ કરે છે અને કહે છે કે આજથી ઘણા વર્ષો પહેલાં જ્યારે હું લગ્ન કરી અને અહીંયા આ માણસના ઘરમાં આવી હતી ને, ત્યારે તેઓ બે ભાઈ હતા અને બે ભાઈમાંથી એક ભાઈ રાત દિવસ મજૂરી કરતો, મહેનત કરતો અને બીજો કે જે મારો પતિ હતો એ આખો દિવસ ગામમાં ફરે, રખડે અને રાત્રે આવી અને મન ફાવે એવું ભોજન ખાય અને પછી નિંદ્રાને આધીન બની જાય. ત્યારે એ મોટા ભાઈએ એટલું કહ્યું હતું કે નાના ભાઈ, તું આમ રખડે છે એના કરતાં મારી સાથે ખેતરમાં આવ, તો આપણે બંને આપણા બાપુજીની આ બધી જમીન રહીને એમાં કેટ કેટલો નફો કરી શકીએ એમ જીએ. ત્યારે આટલી વાત કહેતાની સાથે જ મારા પતિને ગુસ્સો આવ્યો અને મોટા ભાઈના માથા ઉપર જોરથી લાકડીનો ઘા કર્યો અને લાકડી વાગતાની સાથે જ એમનું માથું ફૂટી ગયું અને તેઓ મોતને ઘાટ ઉતરી ગયા. અને આમ તેઓ તો મોતને ઘાટ ઉતરી ગયા. તેથી મેં એમને કહ્યું કે તમે આ જે કામ કર્યું છે ને એના બદલામાં તમને ઉપરવાળો સજા જરૂર આપશે. ત્યારે મારો ધણી કહે છે કે એ બધી વાત છોડ, અત્યારે આને અગ્નિ સંસ્કાર કરવા જવું પડશે. અને પછી ગામના બે ચાર માણસોને બોલાવી અને કોઈને ખબર ના પડે એવી રીતે રાતોરાત એ મોટા ભાઈના અગ્નિ સંસ્કાર કરી નાખ્યા. અને એના પછી હવે આ એક જ માણસ વધ્યો હતો અને ઘણા બધા ખેતરો હતા, પરંતુ એમાં કોઈ ખેતી કરવાવાળું હતું નહીં. આ માણસ ખેતીનું કામ કરતો ન હતો અને ખાવાના ફાફા પડવા લાગ્યા હતા. ત્યારે હું ગામમાં જઈ અને એક ગરીબ માણસને કહ્યું કે તમારે જમીન નથી અને અમારે ઘણી એ જમીન છે, તો તમે અમારી જમીન વાવો અને એમાંથી જે ઉપજે ને એમાં અડધો ભાગ તમે લેજો અને અડધો ભાગ અમે લેશું. ત્યારે એ બંને માનવીઓ ખૂબ જ ખુશ થયા અને કહેવા લાગ્યા કે તમે અમને તમારી જમીન વાવવા માટે આપો છો તો એ માટે અમને ખૂબ જ આનંદ થયો છે. અને આમ પછી આ માણસ પણ ત્યાં આવ્યો અને એણે પણ કહ્યું કે હા ભાઈ, અમારે કેટલી બધી જમીન છે, તમે આરામથી અમારી જમીન વાવજો અને આરામથી રહેજો, અને એમાંથી જે પાકે ને એનો અડધો ભાગ તમે રાખજો અને અડધો અમને આપજો. ત્યારે આટલી વાત સાંભળી અને પેલો ગરીબ માણસ આ ભાઈના પગમાં પડી ગયો અને કહેવા લાગ્યો કે તમારો ખૂબ ખૂબ આભાર. અરે અમે તો એમ વિચાર કરતા હતા કે ખાવા પીવાના ફાફા પડી રહ્યા છે તો આ ગામ છોડીને ચાલ્યા જઈએ અને ક્યાંક બીજા ગામમાં જઈ અને ભાગમાં જમીન વાવીશું અને પોતાના બાળ બચ્ચાને મોટા કરીશું, પરંતુ ગામમાં જ તમે અમારા ઉપર આવી દયા કરી છે તો હવે અમે તમારા ખેતર વાવવા તૈયાર છીએ. અને આમ ગરીબ માણસ અને એની પત્ની બંને રાત દિવસ મહેનત મજૂરી કરવા લાગ્યા અને અમારા ખેતર વાવવા લાગ્યા. અને આમ કરતાં કરતાં 2 મહિનાનો સમય વીત્યો અને આખા ખેતરમાં લીલી હરિયાળી છવાઈ ગઈ અને પછી તો ખૂબ સારો એવો પાક થયો. અને હવે તો આ પાકને જોઈ અને આ દુષ્ટ માણસના મનમાં વિચાર આવ્યો કે હવે આટલો બધો પાક તો પાક્યો છે અને અડધો ભાગ મારે મારા ભાગીદારોને આપી દેવો પડશે, એના કરતાં એમને પૂરા કરી નાખું અથવા અહીંયાથી એમને કાઢી મૂકું તો કેવું રહે. અને આવો વિચાર રોજ આ દુષ્ટ માણસ કરે છે. અને આ બાજુ કે પાક ખૂબ જ સારો પાક્યો છે અને હવે તો તેને કાપી અને એક મોટો ઢગલો કરવામાં આવ્યો છે અને આજે એટલું અનાજ પાક્યું છે કે ગામના સૌ માણસો પણ આ જોઈ અને બળે છે અને કહે છે કે આ ગરીબ માણસે કેટલી બધી મહેનત કરી અને કેટલું બધું અનાજ પકવ્યું છે. અને આમ અનાજનો મોટો ઢગલો થયો. અને પછી જ્યારે ખેતરમાં ભાગ પાડવાની વેળા આવી ત્યારે પેલો માણસ આવીને કહેવા લાગ્યો કે ભાઈ, આ જમીન અમારી છે, માટે આ પાક પણ અમારો છે અને તમે અમારા ખેતરમાં જેટલી મજૂરી કરી છે એના નાણાં તમને આપી દેવા છે, પરંતુ પાકમાં તો ભાગ નહીં મળે. ત્યારે આટલી વાત સાંભળી અને પેલા બંને ગરીબ માણસો હાથ જોડીને કહેવા લાગ્યા કે ભાઈ, તમે શું વાત કરો છો? અરે શેઠ, આ જમીન તમે અમને વાવવા આપી હતી અને તમે જ તો કહ્યું હતું કે આમાંથી જેટલું પણ અનાજ પાકે એનો અડધો ભાગ તમે રાખજો અને અડધો ભાગ અમને આપજો, તો પછી હવે તમે આમ ફરી કેમ જાઓ છો? ત્યાં તો પેલા માણસની બાઈ પણ ત્યાં આવી અને એ કહેવા લાગી કે આ ગરીબ માણસનું અનાજ છે, એમાં અડધો ભાગ એમનો છે, માટે એમને અડધો ભાગ આપી દો તો તમે સુખી થશો, નહીતર તમે ક્યાંય નાય નહીં રહો. ત્યારે પેલો દુષ્ટ માણસ માનતો નથી અને કહે છે કે બોલો, નાણાં લેવા છે કે નહીં? ત્યારે પેલો ગરીબ કહેવા લાગ્યો કે અમે મહેનત મજૂરી એટલા માટે કરી છે કે તમે આમાં અમને ભાગ આપો, પરંતુ તમે આવી દુષ્ટતા કરો છો તો પછી આ તો અન્યાય કહેવાય અને એના માટે અમે આખું ગામ ભેગું કરીશું. ત્યારે આટલી વાત સાંભળી અને આ માણસને ગુસ્સો આવ્યો અને પછી એણે પેલા ખેડૂતને ધક્કા મારી મારી અને બહાર કાઢવા લાગ્યો. ત્યારે એ ગરીબ માણસની બાઈ કે જે અનાજના ઢગલા ઉપર આવીને ચોંટી જાય છે અને કહે છે કે આમાં અમારો અડધો ભાગ છે અને આ અનાજને મૂકી અને અમે ક્યાંય નહીં જઈએ, કારણ કે અમે અમારા પરસેવા પાડી અને આ અનાજને પકવ્યું છે અને આના ઉપર અમારા બાળ બચ્ચાનો અધિકાર છે. ત્યારે આ માણસ અનાજના ઢગલા ઉપરથી આ બાઈને ખસેડવાની ઘણી કોશિશ કરે છે, પણ બાઈ ત્યાંથી ખસતી નથી. અને પછી આ દુષ્ટ માણસને ગુસ્સો આવ્યો અને એ બાઈના માથા ઉપર બે લાકડીઓના ઘા કરે છે અને જેવા લાકડીઓના ઘા કર્યા એની સાથે જ પેલી બાઈનું માથું ફૂટ્યું અને માથામાંથી લોહીની પિચકારી છૂટી. ત્યારે આ ઘટના જોતાની સાથે જ પેલો ગરીબ માણસ ત્યાંથી દોડ્યો અને દોડી અને પોતાની પત્નીને ખોળામાં લે છે અને એનું માથું ફૂટી ગયું છે. ત્યારે એ માથું તો ફૂટ્યું, પરંતુ આ બાઈ પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ લઈ રહી હતી અને છેલ્લા શ્વાસ લેતા લેતા એને એટલું કહ્યું કે હે મારી મેલડી, તને મેં મારા ગોખલામાં રાખીને પૂજી હોય ને તો માડી હવે તું આ વાતનો ન્યાય લાવજે અને જેણે મારું માથું ફોડ્યું છે એને હે માં મેલડી તું વળતો જવાબ આપજે. અને અમે તો ગરીબ છીએ અને અમારા કેસ કોર્ટ કચેરીએ ના હોય, પરંતુ અમારા કેસ તો મારી મેલડી તારી કોર્ટમાં હોય. અને આમ આટલું કહી અને એ બાઈ એટલું કહે છે કે આપણા બાળકોનું ધ્યાન રાખજો. આટલું કહીને બાઈ મોતને ઘાટ ઉતરી જાય છે. અને આમ આ બાઈ તો મોતને ઘાટ ઉતરી ગઈ, પરંતુ પેલો માણસ ગભરાણો અને ગભરાઈ અને ત્યાંથી ભાગી ગયો. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.